Audio Jungle.
નમસ્કાર. ગત જૂન મહિનામાં સમગ્ર ગુજરાતમાં સરપંચની ચૂંટણી યોજાઈ હતી, પરંતુ જ્યારથી આ ચૂંટણી યોજાઈ છે ત્યારથી ક્યારેક ચૂંટણી અધિકારી ઉપર તો ક્યારેક સરપંચ બનેલા એ લોકો ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. સાબરકાંઠાના ઈડરના રાવલ ગામના સરપંચનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ભુવાપણી કરનારા સરપંચે પૈસા ડબલ કરવાની લાલચ આપી શમશાનમાં વિધિ કરવાના બહાને વડાલીના એક યુવક સાથે છેતરપિંડી કરી હતી. ત્યારબાદ વડાલીના આ યુવકે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. બીજી એક ફરિયાદ જાદર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. પછી આ તાંત્રિક અને ભુવાપણી કરનાર સરપંચને 4 જુલાઈથી 16 જુલાઈ સુધી પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવ્યા હતા. સાબરકાંઠા જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરાને સંલગ્ન વિભાગના અધિકારીઓએ સરપંચના આ કૃત્યો વિશે લેખિતમાં જાણ કરી હતી. ત્યારબાદ ડીડીઓએ સરપંચને હોદ્દા પરથી દૂર કરવાના આદેશ આપ્યા છે. જો તમારા ગામમાં, જો તમારા વિસ્તારમાં આવા ભુવાપણી કરનાર સરપંચ હોય અને તમને ખોટી રીતે પૈસાની માયાજાળમાં ફસાવતા હોય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. અમે તમારો અવાજ ગાંધીનગરના સચિવાલય સુધી જરૂર પહોંચાડીશું. જો આપ અમારો વિડીયો યુટ્યુબ ચેનલ પર નિહાળી રહ્યા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.